નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
મારું નામ જીવન રામાણી. આજનો કાર્યક્રમ આનંદ ચૌદશનો ખોલવડ ગામમાં આજે ધૂમધામથી અમે બધા ઉજવી રહ્યા છીએ અને આજનો જે આ આનંદ છે, આજે પાંચસોથી સાતસો ગણપતિની મૂર્તિઓનું જે આજે વિસર્જન કરવામાં આવ્યું છે અને આખું ખોલવડ ગામની તમામે તમામ સોસાયટી આજે સવારના લગભગ બહુ હજારો માણસોની સંખ્યામાં આજે ઉમટી પડ્યા છે. લોકોનો ભાઈચારો સારો છે અને શાંતિ અને અમનથી આજે શ્રીજીનું આજે જે અમે વિસર્જન કરી રહ્યા છીએ એ બદલ ખોલવડ ગામના સરપંચ અરુણભાઈ તેલીનો ખૂબ ખૂબ આભાર અમે વ્યક્ત કરીએ છીએ.
કેટલા સમયથી આ વિસર્જન?
આજે લગભગ પંદરથી સત્તર વર્ષથી આજે આ કાર્યક્રમ ખોલવડ ગામમાં આજે આ બ- આ ઉજવી રહ્યા છીએ, એનો અમને ગર્વ છે, એનો અમને ઉમંગ છે અને અમે બધા સાથ સહકારથી આજે શ્રીજીની મૂર્તિઓનું વિસર્જન કરીએ છીએ.
ગણપતિ દાદા ત્યાં.
તમારું નામ?
મારું નામ છે તુષારભાઈ લુખી. હું પોતે હાસ્ય કલાકાર છું.
આ કેટલો સમયથી અને કઈ રીતનો વ્યવસ્થા કરવામાં આવેલી?
અમારે અહીંયા લગભગ ખોલવડમાં અમે રહેવા આવ્યા અને સાત વર્ષ થયા, પણ અમારા ગામના સરપંચ બહુ સારા છે, અરુણભાઈ તેલી છે, કારણ કે એને વ્યવસ્થા એટલી બધી સારી કરવામાં આવે છે. કોઈ દિવસ અહીંયા કોઈ જાતનું તોફાન થતું નથી, ટ્રાફિક થતી નથી અને એટલી બધી સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી છે. આજુબાજુમાં જ લગભગ ઘણી સોસાયટીઓ છે, તો એ સોસાયટીમાં ચારસો પાંચસો જેટલા ગણપતિ બાપાનું વિસર્જન કરે છે, પણ કોઈ જાતની ટ્રાફિક નહીં, કોઈ જાતની તોફાન નહીં, કોઈ જાતનું કાંઈ નહીં અને મજા આવે છે અમને આવા સરપંચ મળ્યા છે એટલે વિસર્જન કરવાની.